બગસરા અને ધારી ખાતે સરકારી હોસ્પિટલનું લોકાર્પણ કરાયું. અમરેલી જિલ્લાના બગસરા અને ધારી ખાતે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા સરકારી હોસ્પિટલનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ બંને તાલુકાઓના લોકો છેલ્લા ઘણા વર્ષોથી આરોગ્યની સેવા માટે 3 કિલોમીટર સુધી લાંબુ થવું પડતું હતું. હવે દર્દીઓને આ ધક્કા ખાવામાંથી મુક્તિ મળી છે. ત્યારે આજે આરોગ્ય મંત્રીના વરદ હસ્તે વિધિવત રીતે અને આ બંને સીએચસી સેન્ટરના લોકોપયોગ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આજે અમરેલીના આંગણે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ પધાર્યા હતા. તેઓ દ્વારા ધારી અને બગસરા તાલુકાના સીએચસી સેન્ટરના લોકાર્પણ કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા બગસરા તાલુકા અને ધારી ગીર પંથકની જનતાને અતિ આધુનિક સારવાર સાથેની સુવિધાઓ મળે તે માટે સરકારી હોસ્પિટલના નવા નિર્માણ માટે કરોડો રૂપિયા ખર્ચ તૈયાર થયેલા આ હોસ્પિટલનું લોકાર્પણ આરોગ્ય મંત્રીએ કર્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, લીલિયાના ધારાસભ્ય મહેશ કસવાળા, લાઠીના ધારાસભ્ય જનક તળાવિયા તેમજ અમરેલી જિલ્લાના કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ તેમજ અમરેલી જિલ્લા વિકાસ અધિકારી પીબી પંડ્યા તેમજ અમરેલી જિલ્લા ભાજપા પ્રમુખ અતુલભાઈ કાનાણી, જિલ્લા પંચાયત સદસ્ય ભૂપતભાઈ વાળા તેમજ અનુભાઈ લલિયા, તાલુકા પંચાયત સદસ્ય તેમજ અશ્વિનભાઈ કુંજડિયા તેમજ રમણીકભાઈ સોજિત્રા તેમજ ધારી ભાજપા તાલુકા પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા તેમજ જિલ્લા પંચાયત મહિલા સદસ્ય કમળાબેન ભુવા તેમજ ધારી ભાજપા મહિલા પ્રમુખ હિનાબેન રાવળ તેમજ નીરુબેન લુણગાતર તેમજ મિતુબેન જોશી મહિલા સરપંચ વીરપુર સહિતના રાજકીય સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ સરકારી હોસ્પિટલમાં 30 જેટલા બેડની સુવિધા સાથે ડાયાલિસિસ વિભાગ, દાંતનો વિભાગ, ફિઝિયોથેરાપી, એક્સરે, બાળ વિભાગ તેમજ બ્લડ સ્ટોરેજ યુનિટ સહિત વિવિધ વિભાગોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનું લોકાર્પણ આરોગ્ય મંત્રીના ઋષિકેશ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
એટલે શિક્ષણ અને આરોગ્ય આ એ બે એવા એક ક્ષેત્ર છે, ભારતીય જ્ઞાન પરંપરાની અંદર એને સેવાના ભાવ સાથે જોડાયા છે અને સેવાના ભાવ સાથે જોડાયા હોય એટલે સ્વાભાવિક આરોગ્યમાં અહીંયા મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈએ મા કાર્ડ, મા અમૃતમ કાર્ડ, આ બંને કાર્ડની શરૂઆત અહીંયા કરી અને આજે આખા દેશને આયુષ્યમાન કાર્ડનો લાભ મળી રહ્યો છે.
બગસરાની અંદર કોમ્યુનિટી હેલ્થ સેન્ટર સીએચસીનું આજે આપણે લોકાર્પણ કરી રહ્યા છીએ અને આ જ દિવસે ધારીની અંદર પણ સરસ મજાના હોસ્પિટલનું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે આજ વિધાનસભાને બે સુંદર મજાના સારી સગવડો ધરાવતા બંને હોસ્પિટલ્સ મળી રહ્યા છે અને આ આરોગ્યની સુવિધાઓ ક્રમશઃ વધતી રહે એના માટે રાજ્ય સરકારે હંમેશા એના એક્શન પ્લાન પ્રમાણે દર વર્ષે કેટલા પીએચસી, સીએચસી, સબ સેન્ટર અને આરોગ્યની સુવિધાઓ વધારવાના અને સાથે લેબોરેટરી ટેસ્ટ વધારવા માટેની પણ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર કરી.